ઘેર બેઠે બેઠે મજા જ નહીં આવતી. જો ફરવા જાવ ને બહાર ગયો તો મજા આવે થોડી. આ તો કેટલા વર્ષથી ઘેર ને ઘેર બેઠા હા, હજી બહાર ફરવા જોઈ નહીં ગયા. જો બહાર ફરવા જાવ લે તાઈ.
પીપ પીપ.
અલે એ રિક્ષા કઈ આવી આવી?
ઉતરો પહેલા ઉતરો.
અલે આ તારી અમે બંકા જાને રિક્ષા લાયા વળી.
ક્યાં
હવે ઉતરો, હવે ઉતરો. શું આ તાકી રહ્યા?
રંગ જોમે કે રંગ જોમે?
જો
આ બંકાની એન્ટ્રી થાય તો કે મેટર જોમે. ઉવે
મેટર વાળું નહીં આવવાનું ને રેહો યાર.
ઉવે ઉવે આખી વાત જોમે એમ.
એવું હા હા બેહો બેહો બેહો. આ શું છે વળી?
આ તો મેં નવું આયોજન લાયા યાર.
ઉવે
એ આમાં તમાર જેવું આયોજન હશે વળી, શું આયોજન હશે?
મૂર્ખમાં આવું ચમ બોલી યાર, આવું ના બોલાય.
શું આમાં? અને રિક્ષા ક્યાં છોડાઈ તમે?
રિશ્તા મારી નહીં.
તો
મૂર્ખા તકલીફ છે.
આપણે પેલા વાઘુબા જોડે મારી નહીં લાયા લે.
તે વાઘુબા જોડે હવે વાઘુબા ઘરે આવવાની પાઈ તો આપણે બે છોડાઈ લઈએ. અરે હજાર હજાર આવી
ન કરાય, ન કરાય લે. ઉવે ઉવે હા, આ તો પેલા વાઘુબા નહીં ઉવે
કેમ? હા વાઘુબા રિક્ષા વાળા. એ વાઘુબા ને છે.
ઓવે
તમે કેવી રીતે આલી તક તમને ના આવ્યો?
અલે ઉવે
અમે બે ડ્રાઈવર છો એટલે.
ચાલશે છે ચોકડી અમને પે યાર રિક્ષા લઈ.
આ તો બોલે લે.
મૂર્ખા યા, અમે બે ડ્રાઈવર જ છો. ઉવે
ઉવે
એવું
ગમે એવી યા સ્કોર્પિયો ભમાયેલી છે તો રિસ્કા હું ના ભમાઈ કોઈ યાર.
રિશ્તા કમાવો. ઉવે
અરે તમને રિક્ષા ભમાઈ નાખે આખા.
હવે આપણે એક મંડળી બનાવી છે.
શાની મંડળી?
ઉવે
આ મંડળીની મને તો કશું ખબર જ નહીં પડતી.
અલ્યા કુત્તે મહિને મહિને હજાર રૂપિયા આલવાના.
હા, હજાર રૂપિયા તમે લાવો.
પાંચ હજાર રે બે રે ને, પાંચ હજાર પાંચ વાળાના ભેગા થઈને તમારો જે ટોટલ આલ્યું હોય એ લઈ દેવાનું.
હમ ના ના, હું તમારા પર વિશ્વાસ ના કરું. સમજો પડીએ આપણા બધા મંડળીઓ બનાવી માં પૈસા ભેગા કરી બચત ખાતું.
ઉવે
ના ના, મારે નહીં લેવું.
ચમ
ખરા મારે તમારા બેન ઉપર વિશ્વાસ નહીં આવતો.
વિશ્વાસ રાખવો પડે લે, વિશ્વાસ
એ રાખવો પડે એમ નહીં, ભાઈઓ પર વિશ્વાસ ના રાખો તો બીજા કોના પર રાખો યાર.
હાલે
તમે દારૂ પીધો તો
દારૂ સો સો મહિને છૂટો કર્યો ને, બંધ કર્યો બંધ કર્યો સો મહિને યા બંધ કર્યો.
ઉવે ઉવે
યા દારૂ અમે તો યા અત્યારે નહીં મેકાવાની આ ચોક નજર પડી જાય તો
ખાલી ઓમ નજર પડી તો એની ખાલી તાકવાની નહીં. ઉવે
યા થોડું સાસી લેવાનું, એવું એવું કહેવાય યાર.
એ થોડું સાસી લેવાનું.
એ ના કે ને મૂર્ખા, હું મજાક કરતો છું યાર.
તો ઈ લે ઉવે
એ તો મજાક એમ નહીં, તમારે જોડાવું છે યાર?
મારે આમાં જોડાઈને ફાયદો શું થાય એ વિચાર કરો. હું
ફાયદો હવે કઈ દો આપણે ફાયદા શું થાય છે કઈ દો પહેલે.
ફાયદો થાય કઈ ને.
મારો ફાયદો થાય કશું નહીં.
જો તમારે કદાચ કોમ યા ઇમરજન્સી કોમ પડે, ઇમરજન્સી હો તો તમે મંડળી ના લઈ કો પાંચ દસ હજાર રૂપિયા
આ આ આ એવો મૂર્ખા હોય તમાર બેન જેવા તારી મંડળી ઈકન કે પૈસા ઓયથી નહીં મળે તો.
અલ્યા અરવિંદજી, આ પેલા વિક્રમજી વિક્રમ
ઉવે એને બે ને બધું લીધું જ છે.
ઉવે ઈવન આખો જ છે યા.
આખું ગવર્નર જ એને હાથમાં છે.
અમે બે અમે બે તો લખવા દાયા ઉવે એવું ગણાય.
ઉવે
આ તો હું તમારા પર વિશ્વાસ નહીં કરતો ગતું ના.
ચમ
આ તમે રહ્યા ઉભા રહો,
તમને ના ખબર હોય તો કઈ જોઈએ. ઉવે
હું આમાં પૈસા આલવા તૈયાર છું. હજાર રૂપિયા હજાર રૂપિયા તમે શું એ આમાં શું આપણે બંગલો બંધ જવાનું છે?
હા હા
ઉવે હજાર રૂપિયા તમે યા ઉકળ ઉકળ વાપરી નાખો.
એમ નહીં, તો એમની મહિને ને મહિને હજાર રૂપિયા આલવાના.
એમ નહીં, હજાર રૂપિયા તો આખોનો મેલ કહેવાય.
હા
હું તો હાલવા તૈયાર છું ઓમે, પણ તમારાથી થોડા ખારા માણસો આવ્યા તો વળી આવજે.
તમને ના ખબર હોય તો કઈ દઉં. હવે
આ ભાઈઓ ગયો હારા હે લે ઉપર ઉપર તમે લઈ લીધું
ઉભા રહો, પેલો નામ લઈ રહ્યા. કેટલા જણા આયા છે જો, અરવિંદજી, પોપટજી, વકીલજી, દોલજીજી બધા આયા છે. આ તમે નહીં આવતા યાર.
અલ્યા એ એ બધા
નોંધો
આ લાડજીજી આયા હાચું વાત.
અલે લાલજી વાઘુબા વાઘુબા રિક્ષા વાળા
લાડજીજી પછી
તમે રિક્ષા અહીંયા ને લઈને આવ્યા?
લઈને આયા હતા. ઉવે ઉવે વાઘુબા અને લાડજીજી બે બે આયા છે.
એવું
ઉવે તમને ના ખબર તો કઈ દઉં લે.
તમે શું કરો, આપણે નામ ના લખતા આવલે તો
આ સાધુભાઈ આયા છે. તું
સેજુબા અમાર પર વિશ્વાસ નતા કરતો ને
કઈ કરી
ભૈયા ફોન લગાવ્યો ને કાલ ફોન લગાવો.
તો કરી દીધું.
ઈ ફોન તો નહીં લગાવે. એટલે ખોટું ના બોલ, ખોટું ના બોલ.
એટલે મૂર્ખા આરો કદાચ લખાય ઉ
ખાલી ફૂગ લઈ દો. કોઈને બચત કરવી પડે પૈસા.
ઉ કલ કલ કોણ
ઉવે એવું ના કરાય.
શું બોલે
કશું નહીં. એ કર જાદુબા જાદુબા વિશ્વાસ નતા કરતા તો કરી કરી વળી.
તમે લે કરે તો ફોન તો કોઈ નતો લગાયો. ઉવે કર્યો ઉવે ઉવે
એવું? પણ મને આજે તમારા પર થોડુંક ડાઉન થાય.
એમાં શાનો ડાઉન ડાઉન શું નહીં?
હે એનો ડાઉન કે તમે રહ્યા તમાર ઉભા રહો, તમારા પાસે વધારે પૈસા આવી ગયા, બધા હજાર હજાર રૂપિયા લ્યા આલ્યા
અમે અમે પૂરું નહીં
આ નહીં, દસ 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 તારીખ સુધી આલવાના છે.
એવું આ સાત આઠ જણાને તમને હજાર હજાર રૂપિયા આલ્યા
ઉવે ઉવે સાત આઠ જણા ને દસ જણા જુઓ.
જુઓ અગિયાર જણા લે.
હા અગિયાર.
અને એને પૈસા આલ્યા.
હા
તમારા પાસે કઈ હવે ખાસા દસ હજાર જેવા થઈ ગયા છે તો તમે રહ્યા ઈરા બાર ગામ ફરવા જતા રહો તો.
અરે ફરવા જતા છે લે, અમે તમારે તમારે વિશ્વાસ નહીં આવતો ના પાડતો લે, ના આવતો વિશ્વાસ. ઉવે કોઈ અમે કોઈ એવા નહીં કે લૂંટેરા નહીં કોઈ લે.
ઓય
ઉવે
એ તણી વાત ના કરે એ ભૂપતજી.
હા
યા કરી દો કે યાર.
તો લે સીવી વાત કરવાની. ભૂપતજી પૈસા આલ દો, તમારે ભેગા તાવી લે. એવી વાત તો ના કરાય. તમારે આલવા છે નહીં આલવા?
એ
વાત તું એ બે તું લખાવા આવ્યો કે ટણી કરવા આવ્યો લે? હે
આ બતાવજો નામ.
ટણી કરવા નહીં યાર, કોને કરીએ ભૂપતે તમે ભૂલ દેજો.
ના તમે બોલજો ખાલી લખી દો, બોલ દો.
આ મને નામ તો બતાવો, બતાવ ખરા.
જય શ્રી બહુચર કૃપા મંડળી
ઓ
નમો
નો
જમા જગ્યા કોઈને કરાયા નહીં કોણ?
જમા
કરાઈ દીધા ને તારા આ એ આપણે નહીં કરાયા ને.
હજી કરાય નહીં.
ઓય
હવે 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 વાત
જયરાજજી, કડવાઈ, ભૈલુભા, લેબઈ. ઓહો, ખાસા તો રોમાઈ ગયા છે.
એ નહીં, આ કળવે કળવે કોને કરો લે?
આ તો લેબુ અમાર બાપ દાદા લખી દો કે
પછી દગો ના થવા દો, પણ આપણી તો ખબર છે.
કશું દગો નહીં થાય, કશું દગો નહીં થાય.
નામ લખી દઉં, નામ લખી દઉં.
લખી દો,
બધી લે ભાઈ
ઉઈ લખી ગયું.
લખાઈ ગયું.
લખાઈ ઉવે ઉવે.
હડતામાં નીકળી ગયું.
સારું.
એ આવડું મોટું ઘર છે તો ચા પાવાનું નહીં કેતો લે, પાણી પાવાનું નહીં કેતો.
એ નહીં પીવું લે, હજી તો આપણે કેટલું કામ છે.
ઉવે
તો આપલી રિક્ષાને વરાગ કે ના કે ચોકડી અંદર પૈ જાય.
હિસકા તો યાર.
પાર્કો જોવા નહીં.
ઉવે આ ભૂપતે તમે પૈસા આપી દેજો બહા.
સારું, મારા હોશિયાર ઠગી ના ખાવાનું છે.
કશું વાંધો નહીં છે. ભલે રિક્ષા લઈને ગયા, રિક્ષા લઈને આચી મજા પડી ગઈ.
લે મજા આવી ગઈ. એ જરાજી વાત કહું, હા આપણે બધું પટી ગયું હો.
હડો તમે માર ઘરે હડો, હું બેસી વાત કરું. હડો તમે હડો
ચોકન લઈ જાય.
તમાર ઘરે.
ઉવે માર ઘર આવીને તું પાવર કરીએ હે?
પાર નહીં કરો તો મજાક જ કરું લેવું હોય. હા ઓય ખરી ખરી બ્લોક કેવો ના છે એ કેટલું
ઉવે ને બ્લોક તો નાખવો પડે ને યાર.
કશો વાંધો નહીં, હડો બે આવજો. એ આ બધી સુખી સુખી પાડો.
કઈ પાણી છે લે તમારે છોકરી ઉભા હું સટા
ક્યાં જો શું યાર જોઈ રહ્યા? પેલું ચોપડી નોટ જુઓ.
યુ
જો કેટલા જણા આવી ગયા છે.
આવી ગયું આવી ગયું.
ક્લિક કર દો બધા, ક્લિક.
ચૂકલી હજી પૈસા આલ્યા?
ઈ નહીં આલે, આ ઈ નહીં આલે. હવે શું કરે ખબર હે ભાઈ? લઈ
હા
આ બધું થઈ ગયું છે, હવે કોઈ લડા ના તો સારું. ઉવે પૈસા આપણે બધા ઉધરાઈ નાખશે અને આપણે સારું ખોલ્યું, કેમ કે પૈસાની બચત થાય, બધી બચત થાય, આડાવડો રૂપિયો ના વપરાય.
ઉલે ઓમે ચો લડવાના આવે છે લે હે? ઉવે
એ તો સાચી વાત છે ને,
અમે હજાર હજાર રૂપિયા આલ્યા આપણે ઊંચો કમાઈ કરીને વાપરી નાખો.
એ સાચી વાત છે.
અને ઓમો આલો ખોટું યાર હે?
ઓમ આ મંડળી છે, એક મંડળી તરીકે ભેગા થાય આપણે. વળી આપણે જેમ કે પેલું ફોટો નહીં આવતો, ફોટો એ મને આખા એવી રીતે જ છે ઉવે.
ઉવે ઉવે
અને આ તો કોઈ ના ખબર પડતી હોય ને ભૂપતઈ ભૂપતઈને થોડું સમજા ઉવે લે ને શું કરવાનું?
કે તે એ ભૂખ તો માનતું જ નતું યાર. યાર હજુ પૂરા પાસ લેવા નથી લે. હે વડકી લોન. અરે બધા ઈ કેમ એવું છે લે?
લોને ના કરાય આપણે પૈસા આલીને ભાઈ લોને ના કરાય.
એમ નહીં કેતો, આપણે બધે જ્યાં બધે જ્યાં ને તો બધા એમ કીધું લોન લોન.
હા હા
એ પણ પેલા પૈસા તો આલો, લોન ક્યાંથી વાત કરો યાર.
અને લોને ના કરાય, પીડા ભેળા કરાય તો દખા થઈ ઉવે
ઉવે યાર, અમુક તો ભરે ને અમુક તો નાય ભરી. ઉવે
ઉવે લે. હવે આપણે પૈસા લઈ લેજો કાલ.
એ તો લઈ લો. હરે તો હું એ તાર ખેતર હું ઓટો મારતા હું.
મારું બેટું, હું એક વાત તો ભૂલી ગયો હો, પસ્તાઈ ગયો, જબ્બર પસ્તાઈ ગયો. પેલું મંદિર મેં નામ લખાયું હોત તો મારા છોકરા ભવિષ્યમાં કોઈ કોમ આવત. પહેલું બાર જોડી હવે ચિકન ગોમો હશી ઘરે હશી વિચારો. ગોમો દેશ તો ધક્કો પડશે. ઘરે જાજે ને ઘરે, અમે ઘરે જ જાવ છો તો ઘરે જતા આવો અને નોમે લખાવ મારું મારા છોકરા બેવાનું. મારા છોકરાનું લખો ને મારું લખો. આ જયરાજજી
બેરીઓ કોને કીધું લે સમજી તમે?
મારું બેટું બેરીઓ કીધું તને તો વાપર્યું ને.
હા આ બેરીઓ
બેરીઓ નહીં કીધું, જયરાજજી કીધું યાર.
સપનમાં તો પાડી દે તું એ બમરાડો તો ઓએ એટલે પડી.
ઉવે
શું એટલે બેરીઓ કેમ કીધું? બંધ
સોય લાવો સોય લાવો બધું.
હા હું એમ કહેતો તો
એમની
એ તો ભૂલ થઈ ગઈ બાપા. બા
તો બરોબર તો
બોલો શું કોમે આયા હતા?
આમ તો થોડું નામ લખાવું બે
નામ શાનું લખાવું?
મંડળી.
મંડળી ચમ રહેવું છે?
મંડળી કેમ રહેવું છે?
મંડળી મારે રહેવું છે.
ચમ રહેવું છે?
ઊંધો જવાબ ના આલતી લે.
પણ ચમ રહેવું છે?
એ ઊંધો જવાબ ના આલતી લે. ઊંધો જવાબ ના આલતી.
થોડી મજાક કરું. અમે તો હું એ ચો લખવું પડી છે, તારે ઘરે જવું પડશે ને આપણે.
ચમ રહેવું છે એટલે
મારે ને મારા છોકરા બેન રહેવું છે એટલે
તે તબેલો નહીં મારો ઘરે? તમે કીધું નતું? કિસાન નહોતી તને કીધું તું રેવું
ચી એક્ટિંગ ચી એક્ટિંગ જબરદસ્ત. મેં તબેલામાં રહેવું છોકરું બે
રેવું તો ખાઈ દેજો સોન ભરવા.
મહિને દસ હજાર પગાર. એટલે આ તો મજાક કરી, મને ખબર હતી તમે નામ લખાવા આયા.
હડો હવે ઘરે જવું પડશે.
ઘરે જઈને વાત કરો યા તો તો ગયા વાડે ભોળે અને એનો કોટો હોય.
ઉવે ના તો કંબુય હ વાત નહીં, આ તો ઊંચી બધી ઊંચી હ.
અલે એ ઓને શું કરું?
હું ડાયલોગ ચાલુ કરે તો એનો પર ખમી નીકે ઉવે. એટલે હેડો તમે ઘરે હેડજો.
નહીં કરો એટલે શાંતિ સડિયા ઘરે હડો.
મગન ના લખાય. ઉવે કેટલા વેરાવા વાળા પડ્યા હોય.
ઉવે ઉવે
હેડો તમે.
ભૈલુભાઈ શીખર ઘરે હશે કે નહીં? પૈસા મંડળીને આલવા આવ્યો છું. ભૈલુભા, એ ભૈલુભા, ભૈલુભાઈ લાગતા નહીં. કોઈ હંતાઈ નહીં ગયા? નહીં હોય તો હેડો હોદના આલી જાય બધા. આ તમને જ ગોતતો તો હું.
ઓહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કશું ચોરી નહીં જ્યાં મંડળીના પૈસા આલવા આવ્યો તો.
જે ચોરી હોય, જે ચોરી હોય કહી દેજો, આકાશવાણીની સોગંદ છે, જે ચોરી હોય કહી દેજો.
કશું ચોર્યું નહીં,
ના ના
પૈસા આલવા આવ્યો તો.
અરે જો મેં એકલા ઘરમાં પૈસા લાગી લે રે.
ના ના, બરોબર. શું કરવા આવ્યા હતા
પૈસા આલવા આવ્યો તો મંડળના.
જગબા? વાત કહું, હાલમાં પૈસા નહીં ઉઘરાવાના. ચલ ખબર હે, હું તમને વોટ્સઅપમાં મેસેજ કરે એટલે ત્યાં તમે આવજો મને. હાલ હાલ તો ખાલી
આ તો ખાલી નોમ જ લખો એટલું જ છે.
ઓય
ઓય
તો મારા પૈસા તમારા જોડે રાખો.
ના ખોઈ દો તો ભૈયા.
ના ના ના, કોઈ રાખવાનું, કોઈ નહીં રાખવાનું. કોઈ તો ના તો પણ વપરાય જોઈ એવું.
ઓવે
યા, હું તો ગ્રુપમાં મેસેજ કરી દઈશ.
સારું.
હો
એ તો બહુચર વાળું મંડળ નહીં બનાવ્યું આપણે વોટ્સઅપમાં તમારે એનું એમાં તો હું મેસેજ કરે.
એ રહ્યું.
ઓકે,
આ ક્યાં હંગા છે આયા છે?
મેં નામ લખવા આવ્યો મેઠી નો બેન.
આરે વળી નામ લખાવ. ઓવે
મેં
બે જણા નામ લખાવી વળી.
અરે
ઓવે દે તાઈ
તાણી
અમાર તો મારું મારા છોકરાનું ચાલે વળી.
લખાયેલું છે તમારે. જો ના કીધું એને લખા.
તે મેઠીને ને મારા છોકરાનું બેનું લખાવાનું યાર. તે બે નામ તો આવ્યું ખાલી.
આ એ છોકરા બેન
તમે બી એક જ નામ લખાવો, અમે બે નામ લખાવવા વાળા ખબર હે?
હું એ લખાવી છે મારા છોકરાનું.
જો બતાવજો, એક નામ લખાયું મને, અમે હવે હાલત જોઈને આયા હો.
એ તો યા, એ તો લાલ વાસે વાળાના કોમ છે.
હું હસી ગયો.
ઉવે, એ તો રવા દો હેડો.
બીજા શું કોમ?
તો તમે જો, એ તો ગ્રુપમાં મેસેજ કરે.
હા હડો.
ફટાફટ ઈ કરજો. દાવ અંદર મોસો પડ્યો, હું મોસો અંદર નહીં રાખતો. ઉવે, વય બેહો, વય
有人，
પતરા ઉપર મિલે.
બેહો તો પથરા ઉપર ચડી જા. ખાબડો તારા બત્રી ખેંચી નાખે પા. ઉવે, પાવર કરી રહ્યું છે, પાવર કરી રહ્યું. બેહો બેહો, એટલે બેહો ના ના ના, ઊભું ઊભું લખી દે.
અરે બેવું ના ના ના
પૂછે તો નહીં
ઘેરથી અવાજ આવે છે લે
તન તો મોહન અંદર આવશે. ઉવે
એટલે લે તું બંધ થા ઓલે ઝઘડો ચાલુ હતો તો મેટર તો ચાલી જ હશે લે. ઉવે
ઉવે, એ કાચો નજર પહોંચી તારી ડોશીની વાત કરતી.
ખરેખર યાર આ તો ઇજ્જત જ ગાડા યાર હતો. કશું વાંધો નહીં, મારે કશું બોલવું જ નહીં યાર. સમીજી મેઠી બા મેઠી બા
એ તો લખી સમીજી. ઓય, અમે મેલે હમણાં એ કાકુ જઈ ગયા.
શું દે રે ઓની પૂર લા કળવાઈ કળવાઈ કળવાઈ
ઉવે, એ તો તમે બે છોકરાનું આવી આઈ ગયું.
હા
કશું વાંધો નહીં.
આ પૈસા કેટલા લેવાના?
હજાર ખબર તો હે.
બે હજાર આલ દેજો મહિનાના. ઓય અને તમારે બચત ખા
ઉવે
હાલ દે હાલ દે.
અને તમારે ભવિષ્યમાં ભવિષ્યમાં કોમ આવે
યા, બધું હે પણ લોન નહીં આવે ખરેખર. ગણેશ છોકરા એ જો પૈસા નહીં આલવાના, એ તો આપણા ઘરને નહીં આલવાનું, બીજાને આલવાના.
અને વ્યાજમાં પૈસા
ઉવે, એવું
એટલા નામ લખાય ને એટલે નહીં આલો.
ઉવે,
બીજું તો બધું સમજી ગયું પહેલે તમે.
હું સમજો
આમ પૈસા ક્યાં આલવાના? પૈસા
તમે કીધું તો ખરા, જેને બનાવું કીધું ગ્રુપમાં મેસેજ કરું. લે લે લે,
તમને ગ્રુપમાં મેસેજ આવી જાય તો.
તમે જોઈન્ટ તમે જોઈન્ટ થઈ જાજો બસ. જોઈન્ટ થવું પડશે તમારે પાછું.
ઉઈ
હા હેડો તમે તમે જો
એ હારું.
ભાઈ એ ભાઈ લઈ પૈસા લઈ દુબઈ બુબઈ ખરો.
ખાલી જા ઉપડે મિલી હમણાં
વિચાર ને લાવશે લે કાઢ્યા. ઉવે
ઓહો, વિચાર આય તો નવે થઈ ગઈ. લખતી આવડે બોલ પેનમાં?
લાય લે લખું હું લખું બોલ શું લખું શું લખું લે? હવે ના લખું રાડું નહીં પડે.
અમે તમને ના આવડે.
એ તો શું ના આવતું યાર. ઉવે
યા મંડળી તો આવી ગઈ બધા એટલે ખાસી આવી ગઈ.
ઉવે
એટલે આમ ગ્રુપમાં મેસેજ કરી દેવો હોય એટલે પૈસા આવી જાય.
કશું વાંધો નહીં તો
કશું વાંધો નહીં, થોડો તાન અમે અમારું કામ ચાલુ રાખો.
હા વડે તને આવજો.
હા હડો, હા થોડું કશું વાંધો નહીં. આ જયરાજીએ પ્લાન લાવ્યો ને મસ્ત લાવ્યો, બચત થાય અને બાર મહિના લે જો ઇમરજન્સી કોમ હોય ને તો લેવાય થાય. ઉવી થોડો તને જવા દો ઘરમાં થાય.
મારું શું આ મંડળી સારી ખોલી છે. મંડળી ખોલી ને એટલે સારું લાગ્યું. અને રમે આપણું લખાઈ ગયું છે અને એ સારું કર્યું. આપણા જયરાજજી વાળા છે ને એટલે કશું જગત નહીં કરી ગઈ અમે. પણ મારું શું મને થોડોક વિશ્વાસ નહીં થતો લેબરિયન ટોળા વાળાનો બે ભાગ છે અમને તો એને. ના ના, પણ જયરાજજી અમારા મોટા ભાઈ છે એટલે એ વાળા જ છે અમે. એ કેટલે સંભાળ રાખી. અને આ તારી આ શું મેસેજ પડ્યો? દરેક ભાઈઓને વિનંતી કે આ પૈસા આપી દી મંડળીમાં રહ્યા છીએ અને એક થી પાંચ તારીખ સુધી આ દેવા. મારું શું એક થી પાંચ તારીખ સુધી પૈસા તો આલવાના છે, પણ ચોટ લાઈને આલશે. આ આપણું નામ લખાઈ ગયું એટલે આલ લે હડે ને તો એમાં શું આલ લેવાના. દગો તો અમે નહીં થાય એટલે આપણે તો આલ લેવાના પૈસા. હવે પણ બીજું કોમ કરાવી દે, એ તો પૈસા આલ દે.
હા ભલે હાલ દીધું છે. અને કેટલા જમા લખ્યા? વિક્રમસિંહ કુંવરસિંહ ના જમા. આ આટલા અયન જોડે છે અને આટલા અરવિંદજી પોપટજી જોડે. અને તો બરોબર જ છે, બરોબર જ છે. હા બરોબર. હવે આ બે ભાઈઓને જમવાનું છે મંડળમાં. જો ખાલી એવું જમવાનું છે.
જરાજી એવું કરો લ્યા,
હા, આ કશું નહીં, આ વિક્રમસિંહ જોડે આટલા પૈસા છે અને અરવિંદ અરવિંદજી જોડે.
એવું છે?
ઓવે.
લે બધું ઓકે છે.
હા,
હવે પૈસા ગ્રુપમાં મેસેજ કરી દીધો યાર.
શું કરી દીધું?
એ તો પેલું બધા પૈસા આલે ને એ બધા અડધો અડધો ને જોઈ લી.
ઓહ, અડધા નથી આલ દીધા પા, અડધો ને જ નહીં આલ્યા ખાલી. ચુપ. શિયાતુબા સમીરજી જોડે બધો બાકી છે, ભૂપતાઈ જોડે બધો બાકી.
ઓ એ તો આવશે આવશે આવશે, હવે કશો વાંધો નહીં, આઈ જશે.
હા બરોબર. હા હા,
હવે તો યાર પૈસા વાળા થઈ જાઓ.
ઉવે. એટલે કોઈ એવા પૈસા વાળા નહીં, મંડળમાં પૈસા વાળા.
જો
ઉવે ઉવે.
એવું છે તાણી શું કરશું તને હવે?
શું કરશે તમે કહેજો.
તમાકુ કરવા કોક
અમે કળવાઈ ને લેબઈ વચ્ચે ધમાકો થાય મોટો.
થઈ કશું ના થાય.
શું ના થાય યાર?
એ અમે અમે કળોય વાળા જોઈ લીધા, એ તો અડધા વેરાવા એવા.
કળવાઈ અમુ ના બોલો, માર બા અમુ ના બોલો લે. ઉવે.
ઓ અમે તમે નેચે જ છો, અમે ઊંચા છો.
સો તમે ભલે ઊંચા રહ્યા પણ બા અમુ નહીં જવાનું લે. ઉવે ભાઈ લઈ.
તો એ તો તમે જોઈ લેજો. હવે તાયા
અહીંયા એક વાત કહું, આ પૈસા રે પૈસા આપણે બેની દોસ્તી તોડાવીએ. ઉવે, એટલે આપણે ઝઘડશે નહીં લે. ઉવે
ઉવે કેટલા ભાગ પડાવવા વાળા મિલી
ઉવે, એ તો ખબર જ છે લે મને.
તો હવે તમે જોઈ લેજો.
આ મંડળીનું કર્યું ને આયોજન ઈ જ સારું કર્યું, જેમ કે પૈસાની કેટલી બચત થાય.
તમે કેટલા આયા? બીજા ત્રણ જણા વધારે આયા પેલા કહેતા હતા છે.
ઉવો ઉવો, આયા આ જોઈ.
આયા જોઈ, આઈ ગયા આઈ ગયા, ચાર જણા આયા.
હા હા,
કશું વાંધો નહીં, તને જોઈ લેજો હવે.
કેટલા જણા આયા છે ને ખાલી આ મંડળ જમવાનું છે હવે તો. ઉવે,
ઉવે
આ આગેવાન શીખર ચોકન જાય?
એટલે પેલા શ્રીરામ ભગવાન નહીં ઈકન જાય.
પેલું અયોધ્યા શ્રીરામ ભગવાનનું મોટું મંદિર બન્યું કે
ઉવે ઉવે હમણાં બની
ઉવે ફરવા
ઈકન ફરવા જે દર્શન કરવા. ઉવે
મન તો તો માગવા ગયા છે, જેમ કે કળવી લે બન રાગ આવે ને એટલે પરિવારને બે. ઉવે,
ઓ અમે ચો આવે એવો છે, આપણે ના આવે લે
એટલે યાર કે તો યાર આવશે તો આવશે, બધું રાગ તો આવશે.
તો આઈ જાય, કશું વાંધો નહીં. આપણે ઓકે રાખવાનું છે. આઈડી આપણી ચોપડી ચો ખોવા ના જોવે. ઉવે
નાગેવાનનું નામ લખવાનું
એ તો લસી દો, કોઈ કેવું ના પડે. ઉવે એ તો અમે લેબે વાળા હાલે એવા છીએ.
એ તો લખાઈ જા, કશું હતો તો અમે જો ના પાડીએ,
એ તો તમારા બે ત્રણ નીકળી ગયા.
કશું હતો નહીં. હટો તાણ આપણે પૈસા કેશ ઉઘરાતા આવો.
મેસેજ કર્યો હોય
મેસેજ તો શોખ કર્યો, આપણે ઉઘરાવે તો કેવું સારું ના લાગે? અને આગળ આપણે શાબાશી આલવી, કેમ કે આપણે બેને કોઈ દાડો આયોજન સારું કર્યું નહીં, કોઈ દાડો કૂતરાનો રોટલો નહીં નાખ્યું, પણ યાર કેવડું મોટું આયોજન લઈને બેઠા લે આપણે.
ઉભા થો તમે. ઉવે તને હવે થાય.
મોટો ધમાકો કળવાઈને લેબોયનો.
ઉવે.
યાર તાણ ઈ વાતે પૈસા ઉઘરાવવાની વાતે ખમણ મજા થાય. હટો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.